હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. આજે છે ને મારું Parcel આવી ગયું હતું, હવે હું ખોલું છું.
એનું Parcel આવ્યું એટલે જો.
ચાલુ કર્યું.
હરખી રીતે બોલ, હવે બોલ.
જો આઈ ચેન કેવી હરખાઈ હે, Parcel આવ્યું એટલે એના મોજા હે.
જુદા બોલ.
જો આ ભાઈ, જો આજ તો જો હાવ ગાંડા જેવા જ છે. જો આમ જો એના આચાર જો જો.
ક્રિસ કા ગાના સુનેગા.
બોલ તો.
ક્રિસ કા ગાના સુનેગા.
બોલ તો.
મારે મને જવાનું.
આજે રવિવાર હે ને એટલે બધાને નિરાંતે.
જો ગાઈસ,
આમ જો.
આજે રવિવાર હે ને એટલે તો રુદન આવે ને.
આ એક હરખા આવ્યા ને.
અરે આમ કરો તો મારા મમ્મી, મારા કરો તો ગાઈસ, 10 વર્ષ પછી બ્લોગ આવશે એ જોજો.
ના બે
મેં આઈફોન 17 લીધો છે. ના, મિની મિની
દેખાણો તો
આ શું રમેશ તું?
આ ગોગુ અડાડું.
શું હે ઈ?
કઈ સાયા આવો ખબર પડે. હજી આમ કરો ત્યાં કપાઈ જાય.
પણ એ શું છે એમ કે
મને નથી આવડતું બરાબર.
ચકરી કહેવાય, ચકરી.
આઈ ભમર ચકડી.
કેવા હે?
મસ્ત ના.
આમાં Tanvi 1000 રૂપિયાના મોજા લીધા.
Thank you કે.
Thank you.
1000 રૂપિયાના મોજા મગાવ્યા હે.
મિંત્રામાંથી મગાવ્યા.
અમાર Tanvi 1000 રૂપિયાના મોજા મગાવ્યા, 1000. ગઈ છે અમાર નકુડાને નકુડાને. અને અમારા આ છોકરાની હગાઈ કરવાની છે. આમ જો તારું મોઢું બતાય એટલે અમારા છોકરાની ગોબરો ગંધારો. જો અમારા છોકરાની હગાઈ કરવાની છે કે છોકરી ધ્યાનમાં હોય તો કહીજો.
પપ્પાએ હું કહે તો બાંધી નાકમાં ઝાપટ મારી દે આગળ હાસી હાસી અને આ હાલત થઈ.
ક્રિસ કા ગાના સુનેગા.
ના, નહીં સુને.
ગાઈસ, આજે મારે મેગી વઘારવાની.
જો Tanviને શાક વઘારતા આવડી ગયું છે. બટેકાનું, ગવારનું, બધાય શાક. મેગી આવડે પણ વઘારેલી નહીં, ખાલી પાણીમાં આવડે. પણ અત્યારે વઘારે છે મેગી.
એ તો બધાને આવડે.
મેગીનો વઘાર કરે છે, ડુંગળી, ટમેટા ને બધું નાખીને. તમે જુઓ, આ ડુંગળી ટમેટા છે, આ બટેકાનું ચૂરણ છે, આ મેગી છે. મેગીનો ટેસ્ટ લેવો હોય તો આવી જાજો.
યાર, બીજી વાર વઘારી.
તીખી ન કરતી બહુ.
તીખી તો જોઈ.
તારે હાલે, બીજાને ન હાલે એનું શું? જો ટમેટાનો સોસ પણ નાખશે એમાં.
ટેસ્ટ તો લેવો પડે.
હા.
બધી અલગ અલગ બધું વસ્તુ નાખ.
कहो तो हम तुम्हें चाय का गाना सुनाए, सुनाए चाय का गाना। एक कप टी तुमने हमें दी, हमने पी।
कहो तो हम तुम्हें चाय का गाना सुनाए, सुनाए चाय का गाना। एक कप टी तुमने हमें दी, हमने पी।
એક પાણી નાખી દીધું એટલે ઘડીક પાણી ચડાવવા દેવું પડે ને. હવે આપણે મસાલો નાખી દઈએ એમાં મેગીનો.
ઠૂસ ઠૂસ મને નથી આવડતું, પછી ઠૂસ ઠૂસ પછી મને નથી આવડતું, આવડતો આવે આવી ઠૂસ ઠૂસ ની જેમ તમારું એવું કરી દઈશ.
ગાઈસ, મેગી બની ગઈ છે, જોઈ શકો છો. ટેસ્ટ કરવી હોય તો ઘરે આવો. આપણાથી બધાય પી જાય. અને હે ને ગાઈસ, પપ્પા આવી ગયા છે. હાય.
પાછળ હું દેખાતો નથી લાંબા એટલે.
લાગ્યું. क्रिस का गाना सुनोगे? नहीं सुनोगे?
તો સુનાવો એમ કહેવાય.
હાય ગાઈસ, કેમ છો બધા? તો ચાલો જમવા. અમે આવી ગયા ઘરે અને હવે બે જમવા. તમે બધા જમી લ્યો શાંતિથી.
કોણ આવ્યું છે ખબર છે? ભોલા કાકા ને પપ્પા બેઠા છે. અહીંયા અમારો બ્લોગ ચાલુ છે, આગળ થતું નથી. ને મમ્મી શું બનાવે કહું? ભોલા કાકા ખબર છે. અને જો અહીંયા દૂધ ગરમ થાય છે. અને હવે શું બનાવશે ખબર? બધાનો ફેવરેટ ચાય.
તો તમને ભાવતું
ને અમારો બ્લોગ ને અમારે તો અમને તો ભાવે બધાને.
અને આ હે મારા માસીનો છોકરો.
કઈ યાદ ના નથી આવતું, નથી આવતું ગાઈસ. તો જો આયુ આયુ, અમે ઘરે પોગી ગયા. તમે આ બ્લોગ જોઈ લેજો ફટાફટ, અત્યારે જ જઈને જોઈ આવો અમારો બ્લોગ.
જોઈ લીધું હોય તો.
બીજી વાર કર દે.
તો બીજી વાર જોઈ આવજો. અમારા વધશે, અમારા વધ છે.
હા, જો જો જો, એનો સીન આવ્યો એટલે.
હજી હજી પૂરો. સબસ્ક્રાઇબ કરો યાર, સબસ્ક્રાઇબ કરો, અત્યારે જ કરો. અને હવે ચા બનાવશે. કા સાચું?
One day later.
બને છે અમારા ઘરે ઢોકળા. ગાઈઝ, અમારા ઘરે આવી ગયા છે નક્ષુભાઈ. હાય. શું
કે
તને ટીવી જોવું? બોલે ટીવીમાં સરોજ જોશીના બ્લોગ જોવા ગમે હે? મને જ દે.
ના ના
દેખાડ તો, દેખાડ તો, કેવા કલરની છે?
ના. હા,
ગ્રીન ગ્રીન બોલ તો.
એ આપા જેવું.
હવે ગાઈઝ, ભરે છે વાટકી અને ભરીને પછી આમાં મૂકવાની. તો ઢોકળા થઈ જાય પછી આપણે મળીએ. તો ગાઈઝ, ઢોકળા બની ગયા છે. તમારે ટેસ્ટ કરવા હોય તો આવો અમારા ઘરે, ગરમ છે. અને હવે આમાં એક બીજો ઘણ નાખ્યો. હવે આમાં તેલ ચોપડે, હવે આ નાખશે એમાં. અને અહીંયા આ બધા ટીવી જોવે છે. એ મોઢામાં હાથ બારે કાઢ ગોબરા તું. અહીંયા બ્લોગ જોવે છે. તો ગાઈઝ, હવે પપ્પા હજી આવ્યા નથી એટલે એને ખાવા ઢોકળા, વઘારેલા ઢોકળા એને ભાવે, એટલે એના હાટું વઘારે હે મમ્મી પપ્પા હાટું. હજી પપ્પા આવ્યા નથી અને વાગ્યા છે 9, કેમ કે આજ મોડું થવાનું. પપ્પાને સાદા ઢોકળા કરતાં વઘારેલા ઢોકળા ભાવે, એટલે વઘારેલા ઢોકળા બનાવે છે. હવે એમાં ખાંડ વાળું પાણી નાખવાનું. તો ગાઈઝ, હવે પપ્પા આવે ત્યારે જ આપણે મળીશું. ગાઈઝ, પપ્પા આવી ગયા છે.
ને પતંગ લેતો આવ્યો છે. 10.
હાય
નો હાય.
લાગે.
તો હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. અત્યારે આપણે હજી કામે આવ્યા છે, મોડા મોડા, એક તો મોડું થઈ ગયું.
કામે આવ્યો, કામેથી ઘરે આવ્યો.
ગાઈઝ, કામે આવ્યા હે હજી.
કામે આવ્યો હું, કામે કામે ઘરે આવીને ઘરે કામ જ હોય ને આપણે.
શું કામ કરો?
હાલે જો તો આયા ઠેઠ ઊંધું.
હાથ ધોવાનું લિક્વિડ ઠેઠ આયા ઠેઠ
હાથ ધોવાનું લિક્વિડ જો આમાં અડી ગયું છે એટલે ધોવું પડશે હવે જાકેટ. કાલથી જૂનું પહેરવાનું.
બોલું પેટી જો કાઢે.
પણ આમ જો, આ બધે ધૂળ ધૂળ વાળું આમ થઈ છે.
હવે ધોઈ નાખ્યું, અહીંયા નકરા ફીણ જ નીકળવાના. ગાઈસ, આમ જો જાકેટ આમ કેવું થઈ ગયું મોડું મોડું. આમ જો, એ આમ જો તો
જાદુ થાય જાદુ. કેટલા વાગે ઘરે આવ્યા છે ગઈસ? જો, કેટલા વાગે ગયા?
હું ન કાઢે. આ તો બગડ્યું એટલે કાઢ્યું એને.
ના કાઢી દે, કાઢી તો દે, કાઢી તો દે.
બાકી નવું હોય એટલે તો જૂનું પહેરે જ નહીં.
હાલો ગાઈઝ, ખાવા.
હા, તો ગાઈસ છે ને બગડી ગયું ને જાકીટ એટલે કાઢ્યું એ ધોવામાં, નકર નો કાઢે.
જ્યાં લગીને નવું હોય.
કઈ કઈ થાકીને ત્યાં લગી ન થાકે, કેમ કે આ સ્વેટર નવું હતું.
મારા પપ્પાને નવું તો બહુ.
નવી નવી વસ્તુ પપ્પાને બહુ ગમે. કપડાં લીએ, જે લીએ ની પહેરી જ લેવાના.
તું મને લેજે.
બૂટાઈ ઓલા નવા બૂટ લીધા હતા ને બ્લેક કલરના, એ હજી નથી પહેર્યા એમ કીધું, પણ એ નવામાં પહેરવાના એટલે કેમ આ પહેરે. અને હવે મમ્મી પપ્પાને ખાવાનું કાઢે છે. પપ્પા હાટું, પપ્પા હાટું ખાવાનું કાઢે.
રુદા, ચમચી દે બેટા.
ત્યાં છે વઘારેલા ઢોકળા અને આ છે ખાલી ઢોકળા. અમે ગાઈસ ખાવા બેઠા હતા ત્યારે અમે બ્લોગ બનાવ્યો નથી. અમે ખાવા બેઠા હતા ત્યારે અમે બ્લોગ બનાવ્યો નથી, કેમ કે અમે બધા સાથે બેહીને નથી ખાધું. હું આયા બેઠા બેઠા ટીવી જોતા જોતા ખાતી હતી, રુદો એમ જ હતો અને મમ્મી અહીંયા બેઠા, એટલે. તો ગાઈઝ, તમને આ બ્લોગ કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. અને કોમેન્ટ પણ કરજો, એટલે અમે થોડાક દિવસ પછી કોમેન્ટ રીડ કરી. તમે કોમેન્ટ કરો તો અમે કરી. Bye bye guys.